હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અને આજ નવરાત્રીનો બીજો દિવસ છે અને હું થઈ ગઈ છું તૈયાર. અને જો આજ પણ આપણે આજ પોટલી બેગ લઈને જવાના છીએ. જો આજ તો થોડુંક મેચિંગ છે ને. અને હું ગરબી ચોકે જઈને વિડીયો બધા મૂકીશ, અને તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરી દેજો, જેથી કરીને અમારી બાળાઓ કેવી ગરબી લે છે એ બધાને જોવા મળે. અને આજ તો થોડાક વધારે રાસ ને એવું હશે, ગરબા ને એવું, પછી કાલથી તો ડાન્સ ને એવું ચાલુ થશે, તો તમે દરરોજનો દરરોજ બ્લોગ જોતા રહેજો. તો જુઓ, હું થઈ ગઈ છું તૈયાર ને એક ચકેડી ફરી લઉં. અમારી છોકરીઓ અહીંયા શું કે ખબર, ફેર ફુદેડી ફરવાની છે. ચકેડી આવે ને રાસમાં ત્યારે, તો મને આવડી ગયું કે ફુદેડી ફરી લઉં. અને જુઓ, હવે હું ગરબી ચોક આવી ગઈ છું ઓલરેડી અને આરતી થાય છે. જય આદ્યા શક્તિમાં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડની પાવ્યા પળવે પ્રગટ્યામાં, જય ઓમ જય ઓમ માં જગદંબે. જો કેટલી, એટલે આ વિડીયો ફાસ્ટમાં કર્યો છે મેં, બાકી આટલી ફાસ્ટ ન લેતા હોય, નહીંતર તો દીવડા પડી જાય આ થાળીમાંથી. તો જુઓ, બધી બાળો આજ પણ રંગબેરંગી ચકલીઓ બનીને આવી ગઈ છે અને બધીની ચોલી એકદમ મસ્ત મસ્ત હોય છે. જેમ જેમ આગળ દિવસ જતા જશે એમ વધુ વધુ મસ્ત આવતી જશે, કારણ કે અત્યારે તો એમ હોય ને, પેલું બીજું નોરતું હોય એટલે જોવાવાળાને ઓછા હોય, તો કે થોડીક ઓલી હોય ને હલકા મયલી પહેલાં પહેરી લે, પછી તો એકદમ ભારે ભારે. જોજો તમે દરરોજ વિડીયો જોશો એટલે તમને પણ ખબર પડી જશે. અને જુઓ, હવે આ રીતે દાંડિયાનો રાસ લેવા માંડ્યા છે. પછી જુદા જુદા તાલ આવે, પછી તાળીનો, મેં તમને કાલ પણ કીધું હતું કે તાળીનો પણ હોય છે. ક્યારેક હું તમને જે નવીન રાસ હશે ને એ આખો બતાવીશ વિડીયોમાં, પરંતુ ગીત તો નથી ચાલી શકતું, કારણ કે ગીતમાં તો કોપીરાઇટ આવે. અને આ પેલું ગીત છે, અંબાય ભય પદદાયની રે શ્યામા સાંભળો સાદ ભીડ ભંજની ચૂલ્યો. અને આ બીજી જે નાની નાની બાળાઓ ગરબીમાં ન રહી હોય પણ એને પણ હરખ હોય તો અમે કહીએ કે તૈયાર થઈને આવજો. અમે સાત આઠ નવને જ રાખી છીએ, એટલે આ છોકરીઓ જે છે એ બીજું ત્રીજું ચોથું પાંચમું અથવા તો કોઈ કેજી કરતા હોય, કોઈ ભણવા જ ન જતા હોય. જે આવડા નાના નાના હોય તો ભણવાય ન જતા હોય. અને અમારે બધા જો તૈયાર થઈને આવે, ઘણા તો ઘણાને ખબર ન હોય, પેલી દિવસે આવ્યા હોય એટલે ન ખબર હોય. જોકે પહેલે દિવસે જાહેરાત કરી દીધી હોય કે છોકરીઓને ચોલી પહેરાવીને કે તૈયાર કરીને લઈ આવજો. અને જો એકાદ નાની ઢીંગલી કેવી મસ્ત છે ને.
છોકરીઓ બધી લેશે તો એને પણ જો જો હમણાં તાલી પાડતી આવશે. અને આમે કહેવાય ને કે છોકરીઓને ગરબા લોહીમાં હોય છે, ભગવાને કુદરતી એને દેન ભગવાને દીધી જ હોય છે, દેવીઓ જ કહેવાય છે એટલા માટે કે એને રાસ ગરબા આવડતા હોય અને આમ ગમતા પણ હોય છે. જુઓ, બંને નાની નાની છે. આ તો જે વાઇન કલરનું પહેરેલું છે ફ્રોક એ તો સાવ નાની છે. જુઓ, નાની નાની સાથે કેટલા સરસ ગરબા લે. અમારે આ છોકરીઓ ક્યાંય ક્લાસમાં શીખવા પણ ન ગઈ હોય, જોકે સિટીમાં તો એવું હોય છે, પરંતુ ગામડામાં એવું પણ નથી હોતું. પરંતુ તો પણ આ ઢીંગલીઓ જુઓ. અને આમે કહેવાય ને, જ્યાં માતાજીનો દરબાર સજેલો હોય, ચોક સજેલો હોય, ત્યાં આવી અને જાણે ચોસઠ જોગણીઓ એના શરીરમાં દેવી રૂપે જ હોય છે નવ દિવસ તો. તો જુઓ, બધી છોકરીઓ સરસ લે છે. અને પછી થોડી વાર થશે ત્યાં થોડીક વધુ પણ હોય અને ક્યારેક ઓછી પણ હોય છે. અને જે આ ઢીંગલીને તો મજા આવે છે, ઓટા ઉપરથી ઉતરવું જ નહોતું. અને જો આ છોકરીઓ લઈ લઈએ ત્યાં જે મોટી બાળાઓ હોય એને થોડો વિહામો થઈ જાય, પાણી બાણી પીવાઈ જાય, એવું થઈ જાય, એક ધારું ન લેવાનું થાય એટલે આ અને આ છોકરીઓને એનો હરખ પૂરો થઈ જાય બધીને. જુઓ, જેમ જેમ આવતા જાય થોડા થોડા વધતા જાય, કારણ કે ઘણા હજી મોડું થાય તો મોડા આવવાના હોય, કોઈ વહેલા આવી જાય છે એટલા માટે. જુઓ, આમાં મને કોઈના નામ તો ન આવડતા હોય, કારણ કે આ છોકરીઓ જે ક્યારે આવી પણ ન હોય એટલા માટે આજે પહેલાં વહેલી આવી છે. જો કેવા લે છે, લે છે ને. જો આ ઢીંગું, જો ઢીંગું. અને આમ છોકરીઓને તૈયાર થવાનો હરખ વધારે હોય તો એમાંય નવરાત્રિ હોય એટલે એને એમ થાય કે ના તૈયાર થવાનું છે, ચોલી પહેરવાની છે, તો તો એને બહુ મજા આવે. જો આ છોકરીઓ આજ તો એમ જ આવી ગયું છે, પણ એ કે કાલ અમે ચોલી પહેરીને આવશું. જુઓ, જો આ તો ત્રણેય બહેનો લાગે છે મેચિંગ કરેલ, જો છે ને, એકદમ નાની હોય ને તો પણ સરસ લે. અને કાલ તો કીધું બધા એકદમ મસ્ત મસ્ત તૈયાર થઈને આવજો. અને આજ તો પહેલો દિવસ હતો, એને ખબર પણ નહોતી કે આ લેવરાવશે. તો જો ઢીંગી. પણ શીખા વગર પણ સરસ લે છે બધા.
અને જુઓ હવે અમારી આ છોકરીઓ છે, રંગતાળી રંગતાળી રે માં રંગમાં રંગતાળી. હવે તો મારો અવાજ પણ ઓલો થઈ જશે થોડો, કારણ કે ઉજાગરા ને થશે એટલે છો થોડીક છોકરીઓ ઉપર રાડો નાખવાની થાય, કારણ કે આ પચીસ છવ્વીસને સાચવવી એટલે. તો જુઓ એ એક્શન રાસ કરે છે. અને હવે જુઓ આ દોઢિયો છે. જો કે બધા ટેપ ઉપર જ અમે આ વર્ષે રાખ્યા છે, નહીંતર અમારે પણ ગાવાવાળા હોય જ છે, પરંતુ આ વર્ષે ગાવાવાળા નથી રાખ્યા અને બધા જ રાસ જે આપણે પેનડ્રાઈવમાં ભરીને અથવા તો મોબાઈલ ઉપર કે લેપટોપમાં એવી રીતના છે. અને અમારે અહીંયા ગામમાં નવરાત્રિમાં છે ને લાણી પણ હોય છે, દરરોજ છોકરીઓને કંઈ ને કંઈ હોય છે, બિસ્કીટ ને ચેવડો ને એવું ગામ લોકો બધા આપતા હોય છે. અને અમારે નવરાત્રિ પૂરી થાય ત્યાં લગભગ ઘણો ભાગ થાય છે, એમ કહીએ તો ચાલે કે બાચકું ભરાય એટલો ક્યારેક ક્યારેક તો હોય છે. નવ દિવસમાં એટલો તો થઈ જ જતો હોય છે, ખૂબ લાણી થાય. અને અમારા ગામની જે જનતા છે, લોકો, એ પણ સારો સાથ સહકાર આપે તો જ આવું કાર્ય હોય. જે દસ દસ દિવસનું, એકાદ દિવસનું હોય તો તો પૂરું થઈ જાય, પણ આવું નવ દિવસ દસ દિવસનું કાર્ય, જોકે નવરાત્રિથી પૂનમ પણ લેવાની હોય એટલે અગિયાર દિવસ તો થાય જ. અને તો પણ જો આ છોકરીઓને કુદરતી માતાજીનો હાચ હોય કે કંઈ થાય નહીં અને નરવ્યું રહે એવી રીતના એમ. અને જો આ એક સરસ મજાનો દોઢિયો છે, આ મારો ફેવરિટ છે એ છે ને. અને બધી જ દીકરીઓ સરસ મજાની તૈયાર થઈને આવી હોય અને રમતી હોય ત્યારે જાણે એમ થાય કે સાક્ષાત નવ દુર્ગાઓ રમે છે. તો તમને વિડીયો ગમે ને તો શેર કરજો, લાઈક કરજો અને બાળાઓનો ઉત્સાહ વધારવા માટે કોમેન્ટ પણ કરજો. અને બધા રાસ લઈને અને છેલ્લે અમે પેલો રાસ લઈએ, રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવું ગમતું નથી, કારણ કે આવો બધો માતાનો દરબાર સઈજો હોય તો કોઈને ઘરે જવાનું મન ન થાય, અને એમાંય પહેલાં બે ત્રણ દિવસમાં તો વધારે એવું હોય છે. અને જુઓ આ ડાન્સ છે, કાચી કેરી ને અંગુર કાલા અમે ગુજરાતી લેરી લાલા, એ ગીત ઉપર ડાન્સ કર્યો છે છોકરીઓએ, એ પણ મસ્ત કરે છે.
સરસ, બધા ડાન્સ સરસ જ કરશે. તો તમે વિડીયોને દરરોજ દરરોજ જોજો અને છેલ્લે સુધી જોજો, જેથી કરીને એક પણ મોકો ચૂકી ન જવાય. અને તમારે પણ જો શીખવો હોય તો હું ઘણા આખા વિડીયા પણ મૂકીશ, જેથી કરીને તમે તમારી ગરબી મંડળની જે બાળાઓ હોય અથવા તો ગામમાં ક્યારેક નિશાળમાં કે હોય પ્રેક્ટિસનું, તો તમે બતાવી શકો. પરંતુ હું આ વ્લોગ મૂકું એટલે મારે કોપીરાઇટ આવે એટલે ગીત ન મૂકી શકું.